કોઈ કે આ ગામથી આવે છે, કોઈ પૂછે કે શું પ્રોબ્લેમ હતો તો કે અહીંયા ગાંઠ થઈ હતી, અમને ગાંઠ દૂર થઈ ગઈ છે. કોઈ એમ કે સંતાન પ્રાપ્તિ નહોતી તો અમને સંતાન થયું છે. આ કલયુગ આવી ગયો છે.
હમ
હા, બહુચરાજી જો તમામના ભક્ત બોલાય, તમામના ભક્ત બોલાય.
હમ
એ બહુચરાજીના ભગત એવા છે કે લાખોમાં આની મેદનીમાં ઊભા રહી જાય અને મા બહુચરાજીની તાળી પાડે એટલે બધાને જોવું પડે છે.
હમ
ભઈલું અહીંયા સોનબાઈ સતીમાની જીવિત સમાધિ છે અને અમને તો શ્રદ્ધા છે અને દુનિયાદારીને શ્રદ્ધા છે. અહીંયા કોઈ દાણા જોવામાં આવતા નથી, અહીંયા કોઈ ભૂવા ધૂણવામાં આવતા નથી, પણ અહીંયા જે પણ શ્રદ્ધા, આ મારા અંદાજ પ્રમાણે 700-800 વર્ષ થઈ ગયા.
એ જાણવું છે, હવે તમે દાણા દોરા અને ભુવાની વાતો કરી છે, આ વસ્તુમાં કેટલી સત્યતા છે, શું એને
હા, મારા કિન્નર સમાજ અખાડાની અંદર જે ગાદીપતિ હોય એને નાયકી આપવામાં આવે, એને નાયક કહેવાય.
અચ્છા, ઉપર સુધી શું કઈ રીતનું હોય છે?
હોય અમારામાં પદવી મોટું કે અહીંની અંદર એક દૂધની માનતા કરવામાં આવે છે, સોપારીની માનતા કરવામાં આવે છે અને સોનબાઈ સતી માને ચાદર ઓઢાડવાની માનતા કરવામાં.
નમસ્કાર, આજે અમે છે જુનાગઢના બિલખાની અંદર અને અહીંયા પર એક મઠ છે માતાજીનો, કિન્નર સમાજનો અખાડો છે. અહીંયા પર જીવતા સમાધિ લીધેલી છે. ઘણા બધા લોકો અહીંયા ચમત્કારની વાતો કરે છે. અસંખ્ય લોકો પોતાની શ્રદ્ધા લઈને અહીંયા પર આવે છે. હું અત્યારે એ જગ્યા ઉપર છું અને મારી સાથે અહીંયા આ જગ્યાના નીલમફઈ છે, જે આ જગ્યાના મઠ છે અને તે અહીંયા પર આ મઠ સંભાળે છે. નીલમફઈ પાસેથી તમામ એ મુદ્દા ઉપર જાણીશું કે આ મઠનું શું મહત્ત્વ હોય છે, કેટલા વર્ષ જૂનો છે, કોની કોની સમાધિઓ છે, લોકો અહીંયા કેટલી આસ્થાથી આવે છે, કઈ કઈ મુદ્દાઓ અથવા તો પ્રશ્નોને લઈને લોકો અહીંયા આવે છે, આ તમામ મુદ્દે વાત કરીએ. નીલમભાઈ નમસ્કાર.
જય માતાજી.
ભાઈ, અહીંયાનું બહુ નામ સાંભળ્યું છે બિલખાની અંદર.
હા,
પહેલી વાત તો એ સાંભળવું છે કે આ મઠ કહેવાય છે, કિન્નર સમાજનો અખાડો કહેવાય, તો અહીંયા ક્યાંક કેટલા કેટલા અખાડાઓ આની અંદર જોડાયેલા છે, ક્યાં સુધી, આનાથી પછી ઉપર શું હોય?
અમારે આ બિલખાની અંદર આ માતાજીનો મઢ કહેવાય છે, ફઈબાનો મઢ. આ અખાડાની અંદર આની નીચે અમારા સોરઠના 12 અખાડાઓ છે. 12 અખાડાની અંદર જુદી જુદી જગ્યા બધા અખાડાની અંદર અમારા સમાજના જે કિન્નર સમાજના લોકો રહે છે અને આ બિલખાની અંદર ફૈબા તરીકે અને માતાજી તરીકે અમને ઓળખવામાં આવે છે. અને આ જગ્યાની અંદર બહુ પુરાણી એટલે કે 700-800 વર્ષ પહેલાંની સોનબાઈ સતીમાની જીવિત સમાધિ છે. એ સમાધિની અંદર માતાજીની માનતાઓ આવે છે, સતીમાની જે કોઈ માનતા કરે છે તેને દૂધની માનતા કરે છે, કોઈ 1.25 લીટર, કોઈ 2.25 લીટર, જે જે જેની માનતા. અને આ સતી સોનબાઈ માને ચાદર સડે છે અને સોપારીની માનતા કરવામાં આવે છે. જેવી જેવી જેની શ્રદ્ધા, જેવો વિશ્વાસ. અહીંયા કોઈ દાણા જોવામાં આવતા નથી, અહીંયા કોઈ ભૂવા ધૂણવામાં આવતા નથી, પણ અહીંયા જે પણ શ્રદ્ધાળુ આવે છે તે મા સતી સોનબાઈ માની માનતા કરી અને સોપારી, દૂધ અથવા ચાદર માની એની મનોકામના પૂર્ણ થાય છે.
માતાજી, કેટલા વર્ષ જૂની આ જગ્યા છે?
આ મારા અંદાજ પ્રમાણે 700-800 વર્ષ થઈ ગયા.
માતાજી, એ જાણવું છે, હવે તમે દાણા દોરા અને ભુવાની વાતો કરી છે, આ વસ્તુમાં કેટલી સત્યતા છે?
હા,
શું એને લોકો માને છે તો સાચું હોય છે ખરું?
એ બધું માણસો માથે જાય છે. માનવું ન માનવું એ મારો કોઈ અધિકાર છે નહીં કહેવાનો કે અમે માતાજીના ભગત છીએ, માતાજીનું બાનું પહેરીને બેઠા છીએ, મા બહુચરાજીના ભગત છીએ, તો મા તો મા છે, જેને શ્રદ્ધા છે. પણ અહીંની હું વાત કરું છું, દોરા ધાગા કે કોઈ પણ વાત, અહીંના અમે એક દોરો આપવામાં આવે છે. અહીંયા દાણા જોવામાં આવતા નથી, કોઈ ધૂણવામાં આવતું નથી અને કોઈને ખોટી અંધશ્રદ્ધામાં મૂકવામાં આવતા નથી. અહીંયા જેને શ્રદ્ધા હોય એ આવી અને માતાજીને, મા સોનબાઈ સતીમાં, બહુચરાજીમાં, મા ગાત્રાળનો પેઢો અને મા મેલડી, આ જગ્યાની અંદર જે કોઈ આવે માનતા લઈને આવે એનું કામ પૂર્ણ થાય છે. એટલે માનતા ચડાવવા આવે એટલે એમ કહે છે કે અમારું કામ પૂર્ણ થયું છે. આ વાતને આ વાત જી.
માતાજી, અહીંયા સમાધિઓ છે તો કેટલા વર્ષ જૂની સમાધિઓ છે, કોની કોની સમાધિઓ છે?
હવે સમાધિની વાત કરો તો સમાધિ તો બહુ જૂની છે, પણ મને સાંભળે છે તા લગણ તો બહુ વર્ષો વીતી ગયા છે. અને જે પણ જ્યાં અહીંયા સમાધિ છે એ બધી મારા ગુરુ, દાદા ગુરુ, પરદાદા ગુરુ, પ્રેમ ગુરુ, અદલ ગુરુની સમાધિ છે. અને હું અમારામાં પરંપરા હોય કે ગુરુનું જે કાંઈ દેહ છૂટે પછી શિષ્ય માટે ગાદી આવે, પછી હું મારું કાંઈ દેહ છૂટે ત્યારે મારા શિષ્યને ગાદી આવે. અત્યારે હું આ બિલખા મઠની અંદર ગાદીપતિ છું. અમારામાં નાયકી સરદારી કહેવામાં આવે. હું બિલખા મઠનો નાયક સરદાર છું.
મતલબ એ શું?
અમારે બળાપો જે પહેલાંની અંદર ગામની અંદર પટેલો કહેવાતા, ગામના મુખીઓ કહેવાતા, એમ અમારા કિન્નર સમાજ અખાડાની અંદર જે ગાદીપતિ હોય એને નાયકી આપવામાં આવે, એને નાયક કહેવાય.
અચ્છા, તમારી સાથે કેટલા લોકો જોડાયેલા, મતલબ કે તમારા શિષ્ય હોય અથવા તો અન્ય કિન્નર હોય તો એ અહીંયા કેટલા જોડાયેલા તમારી સાથે?
હા, અમારી સાથે જો અમારો સમાજ બધું જોડાયેલો જ હોય છે. ચાહે પણ ઓલ ઇન્ડિયાની અંદર જે કંઈ કિન્નરોના જે કંઈ ભંડારા થતા હોય, જે કંઈ સંમેલન થતા હોય, ત્યાં અમે જઈએ, એ લોકો અહીંયા આવે, અમે બધા કિન્નર સમાજ હળીમળી અને રહીએ છીએ.
આમાં પદવી હોય, મતલબ કે કોઈ એ શ્રી શ્રી 108 હોય, આપણે જે સાધુ સંતો છે, આમાં એવી કઈ પદવી હોય છે કે ત્યાં ઉપર સુધી શું કઈ રીતનું હોય છે?
હા હા, હોય અમારામાં પદવી મોટામાં મોટી નાયકી સરદારી, જે નાયક ગાદીપતિ હોય એને મોટી પદવી કહેવામાં આવે છે.
હમ હમ
અને હવે અત્યારે અમારા જે અખાડાઓ 13 અખાડા ભેરા થઈ ગયા છે, એટલે મહામંડલેશ્વર પણ થઈ શકે છે અને આ રીતની પદવી મળે છે.
આ 13 અખાડા ક્યાં ક્યાં છે ને ક્યાં આવેલા છે?
અરે આ 13 અખાડા એટલે સાધુ સંતોની અંદર જે કંઈ સાધુ સંતોના અખાડા છે એની અંદર એક કિન્નર અખાડો ભળેલો છે, એટલે 13 અખાડા થાય છે.
આમાં મહામંડલેશ્વર આવે છે, મતલબ 108, તો એ અત્યારે કોઈ છે કે હવે?
હા હા, ઘણા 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 જે જેના જેની ગાદી હોય, જે જે કંઈ હોય એ મંડલેશ્વર બને છે.
માતાજી, મેં સાંભળ્યું છે કે જીવિત સમાધિ પણ અહીંયા છે લીધેલી, એ શું છે?
હા છે, એ બહુ જૂની વાત છે ભઈલું. અહીંયા સોનબાઈ સતીમાની જીવિત સમાધિ છે અને અમને તો શ્રદ્ધા છે અને દુનિયાદારીને શ્રદ્ધા છે. અમારા બિલખા પરગણાના જેટલા 110 ગામ ગણો કે જેટલા ગામ ગણો, બાર બારથી માણસો આવે છે. અને અહીં હજી પણ એકવાર એમ કહું છું કે અહીંની અંદર એક દૂધની માનતા કરવામાં આવે છે, સોપારીની માનતા કરવામાં આવે છે અને સોનબાઈ સતીમાને ચાદર ઓઢાડવાની માનતા કરવામાં આવે છે. એટલે કોઈ પણ દુઃખ હોય એ દૂર થાય છે અને માણસોની શ્રદ્ધા બંધાય છે.
માતાજી, કયા કયા પ્રશ્નો લઈને અહીંયા લોકો આવે છે, ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકોમાં તો એવું છે પહેલાં કે બાર બારથી અમે પૂછીએ ક્યાંથી આવો છો, તો કોઈ કહે છે અમે આ ગામથી આવીએ છીએ, કોઈ કે આ ગામથી આવે છે. કોઈ પૂછે કે શું પ્રોબ્લેમ હતો, તો કે અહીંયા ગાંઠ થઈ હતી, અમને ગાંઠ દૂર થઈ ગઈ છે. કોઈ એમ કે સંતાન પ્રાપ્તિ નહોતી તો અમને સંતાન થયું છે. કોઈ કાંઈ પણ જે કાંઈ દુઃખ હોય એ માતાજી આગળ દુઃખ બોલી અને જાય અને માનતા ચડાવી જાય છે. પહેલાં
માતાજી, જ્યારે કોઈ બાળકનો જન્મ થાય છે અને કિન્નર હોય છે, તો એને અહીંયા એના પરિવારજનો મૂકી જતા હોય કે આપણે રિસીવ કરવાનું, કઈ રીતનું હોય છે એ પ્રોસેસ?
એ સમય તો બહુ પહેલાનો છે, પહેલા મૂકવા જતા હતા અને લેવા જતા હતા, અને હવે તો આ કલયુગ આવી ગયો છે.
હમ
હા, બહુચરાજી જો તમામના ભક્ત બોલાય, તમામના ભક્ત બોલાય.
હમ
એ બહુચરાજીના ભગત એવા છે કે લાખો માની મેદનીમાં ઊભા રહી જાય અને મા બહુચરાજીની તાળી પાડે એટલે બધાને જોવું પડે કે ભાઈ કિન્નરો આવ્યા છે.
હમ
આ મા બહુચરાજીનો પ્રતાપ છે. એટલે જે જેના આ જેને ઘરે કિન્નરનો જન્મ થાય એ હવે તો મેલવા નથી આવતા, માતાજીનો હુકમ થઈ જાય, આપોઆપ જતા રહે છે. આ સમય બદલી ગયો છે ભાઈ.
અચ્છા, એની કઈ વિધિ હોય છે? મતલબ એ જ્યારે આવે છે ત્યારે ક્યાં એને એન્ટ્રી મતલબ ક્યાં હોય છે એમ?
વિધિ તો વિધિ વિધાન પ્રમાણે જે છે એક ભેગ છે, ભેદ છે. પહેલા વિધિ તો થતી જ હોય છે. કિન્નરોની વિધિ બહુ અલગ પ્રકારની હોય છે. એ વિધિ વિશે હું કંઈ ચર્ચા કરવા માંગતી નથી, કારણ કે એ માતાજીનો પ્રશ્ન છે, એ કામ માતાજી ઉકેલે છે, અમારાથી કંઈ થતું નથી.
માતાજી, એક છેલ્લો સવાલ, આપ સમાજ પાસે, સરકાર પાસે શું ઈચ્છાઓ રાખો છો કે સરકાર કઈ રીતને તમને હેલ્પ કરી શકે, મદદ કરી શકે?
જો વાત રહી સરકારની, સરકાર પાસે હેલ્પ માગવાની કોઈ જરૂર જ નથી. કેમ કે આ દુનિયાદારી છે બધી અમારી સરકાર જ છે. આ બધી દુનિયાદારી છે, અમારા સેવકો છે, અમારા યજમાનો છે, એ અમારા ભગવાન જ છે. એ આપે છે અને અમે ખાઈએ છીએ. આ બધી લીલીવાડી તો એના પ્રતાપથી જ છે.
તો આ બિલખા ખાતે નીલમફઈ હતા. અહીંયા પર હજારોની સંખ્યામાં લોકો છે તે આવે છે. કહેવાય છે કે અહીંયા એક જીવત સમાધિ પણ છે, અહીંયા ઘણી બધી સમાધિ છે, માતા બહુચરનો મઢ છે અને ખૂબ જૂની જગ્યા છે. માતાજીનું કહેવું છે કે 700-800 વર્ષ જૂની આ જગ્યા છે. દેશ અને ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો અહીંયા શ્રદ્ધા લઈને આવે છે, સોપારી અને દૂધની માનતા પણ રાખે છે. ધન્યવાદ.